આ વેળાએ હું વારસદી ચેહર એવું કહું છું, હું પળિયડના મકવાણાની માતા એવું કહું છું. દુઃખ પડશે ને બરોબર એક રસ્તો સાચો બતાવનારો મોણા મળી જાય, દેરું મળી જાય, જિંદગી સુધરી જાય. હું રબારીની માતા એવું કહું છું. તમે ભુવા નહીં હોવ તો દેરું તમારું ટોપું કરશે, પણ એના માટે પૂન હોવું જોઈએ. હું રબારીની માતા એવું કહું છું. આ દુનિયામાં તંત્ર મંત્ર વિદ્યા શીખવાથી કશું થતું નહીં. હું ચેહર એવું કહું છું. જેને ખવડાવવામાં જોર રાખ્યું છે ને એની પેઢી તારી છે. હું રબારીની માતા એવું કહું છું. રાતના 2 વાગે આ મઠમાંથી ચૌધરીઓ તમારા ઘેરથી કોઈ ભૂસું પાછું નહીં જાય. મારો રોમ એવું કે ચેહર કદી પાછી નહીં પડે. હું રબારીની માતા એવું કહું છું. જેટલા જવાનીએ બેઠા છે, જેટલા છોકરા બેઠા છે ભાઈ, અડધો રોટો ખાજો પણ હકનો ખાજો. કોકનો તમે રોવડાવશો તમારો રોહ ભાઈ, અને કોકનો તમે હાળશો તો મારો રોમ સદાય તમારો હાળ છે. હું રબારીની માતા એવું કહું છું. અને હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અને આ ચેહર એવું કે છે.